હેલો મિત્રો, રામ રામજી. તો પછી કેમ છો? મજામાં? બસ હું પણ મજામાં. અત્યારે આપણે આવી ગયા છીએ ગિરનાર દરવાજે. આપણા ગ્રીન જુનાગઢ કેનિલભાઈ પાસવાળા, દીપકભાઈ કારી આપણા કેમેરામેન છે, જો આ રહ્યો, એનો પણ પાસ આવી ગયો છે. જો યુટ્યુબ કેમેરામેન Tilavat Mayur Vlog આપણા જ કેમેરામેન છે, આપણો પાસ છે. તમને બતાવું હજી, એ જો આપણો પાસ છે અને આપણે જવાનું શૂટિંગ કરવા. Let's go. અત્યારે ગિરનાર દરવાજે પહોંચી ગયા છીએ અને બધા પબ્લિક આમથી આવી રહી છે. બધા ક્રિએટર ભેગા થયા છે અત્યારે. કંઈક નવા જૂની હમણાં કરવાની છે જોરદાર. હે ભાઈ, ફૂલ બાકા જીકી.
ફૂલ બાકા છે ગયો.
બ્લિંકિટ, રેપિડો એ બધા આમ નામ રાખી.
હા હા, હેલા જોઈને યાર કોક તો આવ્યા મંત્રી ભાઈ.
કોણ જગદીશભાઈ આયલા જાય?
તો મિત્રો, તે આપણે પહોંચી ગયા છીએ ભવનાથ. આપણે ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડ નજીક પહોંચી ગયા છીએ અને બધા લોકો આજે બીજો કેટલા ત્રીજો દિવસ છે ને, ત્રીજો દિવસ છે ને, આજે ત્રીજો દિવસ છે, તો લોકો ફૂલ ફૂલ ઉમટી રહ્યા છે અને ફૂલ ફૂલ જઈ રહ્યા છે. એ રીતે આપણે જઈ શકીએ છીએ. હાલો આગળ જઈએ. તો મિત્રો, અત્યારે આપણે ભવનાથ મેળામાં અહીંયા થોડી વાર આરામ કરતા હતા અને આપણને એન્કર ખુશી મળી ગયા છે, ફેમસ છે જે. કેમ છો, મજામાં?
મજામાં, તમે કેમ છો?
બસ એકદમ મજામાં. કેવો લાગ્યો મેળો?
મેળો એકદમ મસ્ત, એ જ કવર કરીએ છીએ છેલ્લા ત્રણ દિવસથી.
જી જી, જોઈએ છીએ, તમારો વિડીયો બહુ જોરદાર આવે છે. ચાલો તો આગળ જઈએ. જુનાગઢ ઇલેવન વાળા આવીને અમારું ઇન્ટરવ્યુ લઈ લીધું છે. હવે તમને કયો, તમને કેવું લાગે?
બસ જો અમે અત્યારે અહીંયા ઇન્ટરવ્યુ લેવા આવ્યા છે અને અત્યારે આમ ફૂલ ભક્તિમય માહોલ થઈ ગયો છે, કાંઈ ન ઘટે.
વાહ ભાઈ, તમે?
અત્યારે હું થાકી ગયો, કઈ બોલાય એમ નથી.
સાચી વાત છે ભાઈ, થાકી એવા ગયા હે ને કે કોઈ વસ્તુ બોલાય એમ નથી. અત્યારે માંડ માંડ ઊભું રહેવાય છે ભાઈ, બાકી પછી એમ બેસી જાય.
એ ના ના મિત્રો, કાલે અમને કહેતા હતા, આજે આ ભાઈનો પાસ આવી ગયો.
હા, પાસ આવી તો ગયો હે. પાસમાં અત્યારે થાકી એવા ગયા હે ને કે પાસ યુઝ કરવાની ઈચ્છા નથી.
પાસ હોય તોય નથી ભેગું થતું.
હા યાર, હા થાકી એવડા ગયા ભાઈ. વાત જ જવા દે, દર્શન કરવા જવાનું. હાલો આપણે મહાદેવ દર્શન કરતા આવીએ.
શું કરીએ?
દીપાભાઈ તમે?
દીપકભાઈ જે ફૂલ થાકી ગયા છે.
થાકી?
તમે કહી દો, તમે શું કહેવા માંગશો?
અમે કઈ કેવા જ નથી માંગતા, એવડા થાકી ગયા છીએ યાર.
ચલો હાલો મને
હોઈ જાવ. અહીંયા યાત્રાળુઓ આવી ગયા છે. તમને મેળો કેવો લાગ્યો કયો?
મજા આવી.
આ લાઇટિંગ બાઇટિંગ ને કઈ ઘટે નહીં ને?
વસ્તુ ઘટે નહીં, કાંઈ ન ઘટે.
લાઇટિંગ બધી કેવી છે?
હાઈ ક્લાસ, વ્યવસ્થા બહુ સારી, બહુ હાઈ ક્લાસ.
બધી વ્યવસ્થા બહુ જોરદાર છે ને? તો બસ, જય ગિરનારી, જય ગિરનારી.
જય ગિરનારી, ભગવાનનો દરબાર કહેવાય.
દરબાર કે ચાલુ છે, ચાલુ છે.
અને એકદમ સરસ વ્યવસ્થા છે, મહાદેવની કૃપા અને બધા યાત્રાળુઓ આવે છે, ખૂબ આનંદ લે છે અને એકદમ શાંતિ છે.
જી.
વાહનો પણ છે નહીં, અંદર એન્ટ્રી નથી. એટલે ખૂબ ખૂબ આભાર મોદી સાહેબનો અને આવા નવા કાર્ય કરતા રહે. ભગવાન ભોળાનાથ આગળ પ્રાર્થના કરી અને એનું સો વર્ષનું આયુષ્ય થાય મોદી સાહેબનું. હર હર મહાદેવ.
ચોક મહાદેવ મહાદેવ. તો જી મિત્રો, એ બાજુ આ બાજુ એટલા બધા ભક્તો ભેગા થઈ ગયા છે અને હજી અહીંથી લાઈન અવડી મોટી જઈ રહી છે કે આપણે જે રીતે જોઈ શકીએ છીએ, અને આમથી લોકો આવી જ રહ્યા છે. હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો, અત્યારે આપણે છે ને એક પ્રેન્ક શૂટ કરીએ છીએ નાનો એવો. જોઈએ આપણે fake celebrity, fake celebrity, fake celebrity. હાલો હાલો, હવે આપણે ફેક સેલિબ્રિટી હાલે છે, પ્રેન્ક હાલે છે, આપણી જગ્યા કરતા જઈએ આગળ. અને આપણે તો હાથ હાથ દીપા દીપા હાથ રહેવા દે, ખાલી જગ્યા કરો આગળ, ખાલી જગ્યા. જો આપણે ફેક સેલિબ્રિટી પ્રેન્ક હાલે, અત્યારે આપણે જગ્યા કરતા જઈએ ને આપણે અહીંથી બ્લોગ બનાવતા જઈએ છીએ કે જો આવી રીતે છે. એ ભાઈ આગળ અહીંયા હટાવવા જેવું રહ્યું નથી, અહીંયા આપણે હટાવતા જઈએ અને આપણે જે ફેક સેલિબ્રિટી પ્રેન્ક હાલે છે બધા આગળ હટાવતા. ભાઈ મને ધક્કા લાગે થોડાક, આમ મને ધક્કા લાગે. દીપાભાઈ થોડાક સાઈડ આ બસ આમ આ બાજુ હાલો. તમે આગળ તો જગ્યા કરો. આ જો આગળ જગ્યા કરે છે એમ બોલો, સાઈડમાં હટો, સાઈડમાં હટો, બોલો સાઈડમાં હટો એમ બોલો, સાઈડમાં હટો એમ તો બોલો. હા બા, આ સાઈડમાં હટાવો તો આ બધું એનું. હાલો હાલો, વાંધો હાલો, જગ્યા થઈ ગઈ. ડાયરેક્ટ ગાડીમાં બેસવાનું, આગળ હાલવું જોઈએ. ના ના ના, આપણે આપણે હાલીને આજ વખતે યાત્રા કરી. સાઈડમાં સાઈડ કરો તો. બાઉન્સર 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 જવા દો તો. No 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 photo, no photo, જવા દો. હાલો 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 હાલો, એમ બોલો. હાલો તો બોલો, મારે ન બોલવાનું હોય. સાઈડમાં તો હાલો. તો મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ભવનાથ મેળામાં. મસ્ત વ્લોગ બનાવતા બનાવતા અને આપણા મિત્રોએ આગળ જગ્યા કરી છે બહુ મસ્ત એવી જોરદાર, અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ. કોઈ પણ જાતની, હા ભાઈ, હાલો હાલો હાલો, કોઈ પણ જાતની કોઈ પણ જાતની અગવડતા ન પડે આપણે એ રીતે જઈ રહ્યા છીએ. આ ભાઈ મને હાથ ખેંચીને લઈ જાય જાણે હું ગાંડો હોય. મહાદેવ હર હર. હાલો મહાદેવ ને ભાઈ જોરદાર બની ગયો પ્રેન્ક. હાલો જાય છે અત્યારે. હાલો મિત્રો, મહાદેવ મહાદેવ આ બાજુ છે અને આપણે કૃપાથી જઈ રહ્યા છીએ અંદર. હા, ધૂણામાં બધે ધૂણા છે આ બાજુ જે રીતે આપણે જોઈ શકીએ છીએ. અને આપણે આ બધી વસ્તુઓ છે, જો બાપુ અત્યારે આ રીતની અલગ અલગ જાતની તપસ્યા ચાલુ છે, જોઈ શકીએ છીએ. અલગ અલગ બાપુની તપસ્યા આ બાજુ પણ ચાલુ છે. આપણે અહીંથી જઈ રહ્યા છીએ. આ બાજુ બાપુઓની તપસ્યા ચાલુ છે ને આજે આવી અહીંથી આપણે આગળ જઈ રહ્યા છીએ હર હર મહાદેવના નાદ સાથે. આ બાજુ પણ તપસ્યા ચાલુ છે અને અહીંથી આપણે ધીમે ધીમે આગળ તરફ જઈ રહ્યા છે, જે રીતે તમે જોઈ શકો છો. અહીંયા ઘણા બધા ધૂણા ચાલુ છે, આ બાજુ પણ ધૂણાઓ ચાલુ છે, જે રીતે જોઈ શકીએ છીએ. જો આપણે ભૂરિયો મળ્યો તો એ જ બેઠો છે અત્યારે. આ બાજુ મિત્રો આપણે જે રીતે જઈ છે એ બાજુ તો આ ધૂણા ચાલુ છે, આ બાજુ આ બાજુ પણ એવા અલગ અલગ પ્રકારના ધૂણા ચાલુ છે ને બધા ફોટોગ્રાફી પણ ઘણા બધા કરી રહ્યા છે. જય ગુરુદત્ત મહારાજ કી જય, મહાદેવ હર નાદ સાથે. આ બાજુ જોઈ શકીએ છીએ ચારે બધી બાજુ મંડપનું આ વખતે વ્યવસ્થા કરવામાં આવેલી છે બધા સાધુઓ બાપુઓ માટે, જે આપણે અહીંથી આગળ તરફ જઈ રહ્યા છીએ. જય ગિરનારી નાદ સાથે બધા બાપુ અહીંયા બેઠા છે બહુ સારી રીતે, અને આપણે અહીંથી આજે આગળ તરફ જઈ રહ્યા છીએ, જે તમે પણ જોઈ શકો છો. અને આજે થોડી એવી હાલત મારી ટાઈટ થઈ ગઈ એવું લાગે છે, જેથી થોડી એવી એનર્જી લો જોવા મળશે. બટ તમારા માટે આપણે રોજે રોજ અહીં મહેનત કરીને આવી રહ્યા છીએ, પણ ચાલીને, કે જે તમે જોઈ શકો છો બાપુ આપણે બહુ થાકી ગયા છીએ આજે વખતે પણ. જો પણ એ ઓ મહારાજ થાકી ગયા છીએ, બોલો.
બોલો બોલો,
અરે આજ તો બહુ
જો હારી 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 ભૂરિયા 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 આ બાપુ બેઠા.
ક્યાં ભૂલ્યા છે?
મિત્રો આપણે મહાદેવના આ બાજુ દર્શન કરીને આ બાજુ આપણે જઈ રહ્યા છીએ આગળ તરફ. આ ભાઈને તમારે શું કરવા જવું? અમારે આ જીજે ઇલેવન વાળા, જુનાગઢ ઇલેવન વાળા ક્યાંક લઈ જાય છે અમને.
અમારું બેગ નથી મૂકતા તમે.
કઈ બાજુ જવું?
પ્રસાદી લેવા જવું છે હવે આપણે.
પ્રસાદી લેવા જવું છે? કઈ પ્રસાદીને પ્રસાદીની રીતે લેવાની છે, કઈ રીતે લેવાની આપણે? ચોખવટ કરતી અત્યારે બ્લોગ.
પ્રસાદી એટલે ટૂંકમાં ભોજન લેવા, ભોજન કરવાનું.
અચ્છા, પ્રસાદીને ભોજન અલગ અલગ હોય. તમારે પ્રસાદી લેશો ભોજન લેશો?
અહીંયા જેટલું હોય, જે આપણને ભોજન મળે બધું પ્રસાદી કરી.
ઓહો, બહુ ઊંડી જ્ઞાનની વાત કહી દીધી છે આજ માટે. જો આગળ એક પ્રસાદી વાળા ભાઈ આગળ જાય છે, એ ભાઈને થોડી ભૂખ લાગી છે.
ભાઈ ભૂખા છે આવી ભાઈ.
અમારે કેમેરામેન છો, શું છો ભાઈ તમે? વિડીયોગ્રાફર, ફોટોગ્રાફર, એડમિન જ ભેગા છે.
એડમિન છે, એડમિન એડમિન હા, એ એડમિન ઉભા રહ્યો, બે ભેગું દેખાડજો ભાઈ.
ઓહો, આ જો આ ફ્રોડ કાયદેસર ખબર પડી, બે બે એડમિન હોય.
અહીંયા રહ્યો, આ તમારો એ આ હોય કાયદેસરનો છે, કાયદેસરનું કેમેરામેન છે.
અમારો કેમેરામેન છે, કેમેરામેન છે. અમે તો ક્રિએટર છીએ, અમારો કેમેરામેન છે.
તો અમે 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 ઇન્સ્યુલર.
એ બે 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 એડમિન હોય.
હા, નો હોય, અમે બંને ભાઈઓ છે, અમે બંને પેજ હકાવીએ ભેગા.
ના ના, હાલો, એ બે પાર્ટનરમાં છો. વાહ ભાઈ વાહ. જો છોડી હોય તો આવી યારા તેરી યારી કો ગાઈ નાખો. હાલો બે તેરી યારી કો मैंने તો ખુદા માના, યાદ કરેગી દુનિયા તેરા મેરા અફસાના.
બસ અત્યાર માટે આટલું.
હાલો, અત્યાર માટે એટલું જ છે.
હા, જેટલું ભાઈ એટલા.
મને બહુ ભૂખ લાગી છે, હું જાઉં.
ભૂખ લાગી છે, આ બેન બહુ ભૂખ લાગી છે.
હાલો, હવે બધાને ભૂખ લાગી છે. હાલો, તો હવે યારા તેરી યારી કોણ, ભૂખ લાગી ગઈ છે હવે જોરદાર એવી, તો જમવા માટે ભોજન પ્રસાદી લેવા માટે જાય છીએ. હાલો, મહાદેવ હર. હા, બોલો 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 બોલો. નહીં, હવે થઈ જાય.
હર હર મહાદેવ.
ઈનો મજા.
ચાલુ છે.
હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ.
પધેરા હે
અહીંથી વાત ચાલુ છે.
ટાવર નથી આવતો મિત્રો.
હે હે બોલો બોલો.
ટાવર નથી આવતો.
ટાવર નો આવતો હોય તમને મુકેશભાઈ ફોન કરું. મુકેશભાઈ મુકેશભાઈ અંબાણી.
ઉપર મારે પાસે નંબર છે.
ચા ભાઈ ભાઈ મુકેશભાઈ ના નંબર છે, એ ફોન કરે હમણાં. તો મિત્રો અત્યારે જો આ બધા ફોન વાળા ફોન નો વર્ગી પડ્યા છે. આ ભાઈ જો અત્યારે રીલ અપલોડ કરતા હતા હમણાં.
થઈ ગઈ ભાઈ હવે અપલોડ.
થઈ ગઈ.
હવ હજી તો આપણે
જો આ ભાઈ રીલ અત્યારે અત્યારે કરીને અત્યારે એડિટ કરીને અત્યારે અપલોડ કરે.
વીસ મિનિટમાં હમણાં પાછી ન્યૂ રીલ આવી જશે.
બોલો, નવી રીલ ડાયરેક્ટ અપલોડ કરે ગજના. અહીંથી લાઈવ લાઈવ અપલોડ કરે. આપણા જેવાનું શું આવવા દે બોલો આ લોકો. હે ભાઈ, તમે ડાયરેક્ટ અહીંથી અહીંથી રીલ અપલોડ કરો.
બોલો, હું શું કયો? ફૂલ બાકાજી કે આમ માણસોને ને લાઈવ અપડેટ જવી જોઈએ.
હા, ડાયરેક્ટ લાઈવ અપડેટ જ.
હું થાય ભવનાથમાં થાય છે, હું
પબ્લિક ઘરે બેઠા જોઈ શકવા જોઈએ.
ઓહો હો ભાઈ, અમારા માટે
અમે તમારા માટે મહેનત કરીએ, તમારા માટે નહીં, બધા માટે.
અમારા માટે તો કોણ કરે યાર, અમારા માટે તો અમે જ કરીએ છીએ.
બધા બધા ઘર બેઠા જોઈ શકો એટલે બધી ભવનાથની અપડેટ મયુરભાઈના
સાચી વાત છે.
હું માથા ગોડાલે
એ ભાઈ
બ્લોગમાં આવે.
ભાઈ, માથા ઉડાલે.
અત્યારે સેલ્ફી નહીં, સેલ્ફી આ સેલ્ફી વાળા આવી ગયા. હે
આ ભાઈને નીંદર આવે, ભાઈ બહુ આમ ઓલો થયો.
આ તો ઊંઘ આવે ભાઈને કહો લેતો નથી જતો, હાલે તો ક્યાર નો કહો હાલે હાલે બાકી જઈએ ને
કેમેરામેન કેમેરામેન થાકી ગયા હે ભાઈ. એક વાર હરામ જે મોબાઈલ હાથમાં લીધો હોય તો અહીંયા કેમેરામેન
પણ નથી લીધો તો હું તો તમે ફોન આપ્યો હાથમાં, ફોન કેમેરો શૂટિંગ કરવા,
કેમેરામેન ખાલી નામ ના હે.
ફૂલ બાકાજી કી.
તમે શૂટિંગ કરવા મને આપ્યો, કીધું મેં હાલે ભાઈ ઉતાર.
આ નાઈટ નાઈટ ના બાધી પડ્યા
આમે તમારા ફેન લોકો
ક્યાં હે? અચ્છા, સામે ફેન લોકો જોવે હે મિત્રો આપડા. ભાઈ જોતા હતા હમણાં, જોતા હોય ધીમે ધીમે. એ
કાંઈ નહીં, કાંઈ નહીં.
બોલો બોલો.
પછી
એ ફેન લોકો સામે જોવે હે,
ક્યાં જોવે?
જોતા હતા વયા ગયા જોતા જોતા.
સેલિબ્રિટી હોય તો જોવે તો ખરી.
સેલિબ્રિટી ઓળખો ભાઈ, મયુર ટીલાવટ ઓળખો ભાઈ,
સેલિબ્રિટી વાળી વાત કરી કે તમને આ વાત ભાઈ છે ક્યાં દે સેલિબ્રિટી વાળી? જો
ભાઈ ઓળખો, કાળ ઓળખો, જુનાગઢ ઇલેવન.
બિગ ફેન મયુરભાઈ. મયુરભાઈના કેમેરામેન જે ખૂબ જ ઊંઘમાં છે.
તો ઊંઘમાં હોય જ ને, ઊંઘ લાગી છે ભાઈ, હવે તો શું કરીએ, આવું છે એમનો
બ્લોગમાં
હે
જો મયુરભાઈ જો ફૂલ ગાડી લઈને જાય છે
બ્લોગમાં આવી ગયો હવે.
હે ઓ ભાઈ સાહેબ,
પાર્કિંગમાં.
ક્યાં મયુરભાઈ બાઇકમાં ના હોય,
ફોકસ નતા તો.
મયુરભાઈ બાઇકમાં
ઓ
ના હોય, ના હોય.
આ ન હોય, આ આ નો હાલે, આ ઇલીગલી વસ્તુ છે, આ નો ચાલે.
આ મયુરભાઈ ના
મયુરભાઈ પાસે બાઇક નો પાસ હોય તો જાય ભાઈ,
ઈ ખોટું, અમે હાલી ના, તમે પણ બાઈકમાં ઈનો મજા આવે હો.
પાસ વાળા. તો મિત્રો અત્યારે આપણે જઈ રહ્યા છીએ અહીંથી આગળ તરફ અને બહુ લાંબો એવો અમારો હોલ્ટ લઈ લીધો છે. અમારી સાથે અમારા મોહનભાઈ છે, એક મોહનભાઈ એક, મોહનભાઈ બે અપલોડિંગ કરે અને અમે ભક્તો લોકો જઈ રહ્યા
તો અત્યારે અપલોડિંગ અપલોડિંગ થાય છે.
આ ત્રીજી અપલોડિંગ થાય છે રીલ.
છીએ. જ્યાં બીજી અપલોડિંગ કરે, અમે ભક્ત લોકો છીએ ને આમ આ મોહનભાઈ અમારા ભેગા છે.
ના, મહંત એક જ છે આવી.
મહંત મેન આગળ છે, જે અહીંયા ગાદીપતિ અમારે અહીંયા આગળ બેઠા હતા, પાથરણું હતું એની ઉપર, અને અમે ત્યાં હૈલા જઈ રહ્યા છીએ.
મેન હું હું ક્યાં મેન છું આમાં?
આ બેગ આગળ લઈ લીધું છે જેથી અમને ટેકો મળે, બેગ ચોરાય નહીં કાંઈ. અને આમાં જો ધ્યાન રાખીને હાયલું જવું પડે, નકર સીધું એક્સિડન્ટ થઈ જાય.
ડાયરેક્ટ
એક્સિડન્ટ છે.
મોરે મોરો.
મોરે મોરો આવા દેજો, ફૂલ તૈયારી છે,
શું કેવો ભાઈ તમે?
ફૂલ તૈયારી છે.
મોરે મોરો ઉડે તો જા.
હા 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 મોજ.
નકા બાવળિયામાં ઘા હો.
હવે જઈ રહી છે ગાડી, બધા થાકી ગયા ફૂલે ફૂલ.
બાવળિયામાં ઘા,
હાલો
મળીએ હવે,
બાવળિયામાં હું ઘા કઈ ખબર નહીં હો.
મળીએ હવે કાલે.
બ્લોગ એન્ડ કરવાનો છે.
ના ના અહીં ચાલુ રહે.
તો બાય બાય મિત્રો, મળીએ નવા વિડીયોમાં.
હજી પાંચ કિલોમીટર હજી કાપવાના છે.
તો સૌરવ જોશી જેમ આમ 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 થાકી ગયો છો.
હાલો અમારા દીપકભાઈ જો ખર્ચો કરે, સિંગ લે છે, એ ખાવા દ્યો.
નો હોય.
આ તારું કોઈ નામ ના લે બધા.
હવે મને એવું લાગે છે કે આ એઆઈ છે.
કહ દો કે એ જૂઠ હે, કહ દો એ જૂઠ.
દીપકભાઈ કે તો એ જૂઠ હે. નહીં, મને તો એઆઈ લાગે છે ભાઈ.
કેટલાની કેટલાની લીધી?
ત્રીસ રૂપિયાની સો ગ્રામ. કે તો એ એઆઈ છે.
આવે ને એટલે બધા બુકડો ભરી લેજો,
આ એ એને વિચાર ખાવા જવાનું નથી જવા.
બુકડો ભરી જલ્દી આવે.
કહી દો એઆઈ છે. આ
ગરમા ગરમ સિંગ.
મને લાગતું નથી આ સિંગ લાગે.
આ સિંગ છે, આ સિંગ
આ એઆઈ છે, એઆઈ
નહીં નહીં નહીં, એ છે, રેવા દો રેવા દો
મેં સિંગ છે.
એઆઈ છે, એઆઈ.
રેવા દો એલા.
જો મિત્રો, આ સિંગ
અને આમ કઈ નામ ખાવાની,
ના આમ ખાવાને.
જો આમ ખાવાની. જો.
તો મિત્રો હવે અત્યારે તો મિત્રો વિના મૂલ્યે ચાની સેવા ચાલુ છે, આ ઉતારે છે અને બહુ સારી વસ્તુ કહેવાય કે આપણે વિના મૂલ્યે ચાની છે ભાઈ. વિના મૂલ્યે ચા છે તો ગરમા ગરમ પી લઈ ચાલો. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ દામોદર કુંડ પાસે અને અત્યારે હાઈલા જાય છે ભાઈ, અને થાકડો લાગ્યો ફૂલ અને પરસેવો પણ વળી ગયો, કેમ કે એટલું બધું પબ્લિક છે ને સફોકેશન થતું હોય ને એટલે બને શકે ભાઈ.
ફૂલ ટ્રાફિક છે
ફૂલ ફૂલ ટ્રાફિક છે અત્યારે, વાત જવા દ્યો ભાઈ.
ફૂલ ટ્રાફિક છે,
હે થાયકો કેવો છે
ફૂલ ટ્રાફિક છે. આખો તો બહુ પગ દુખે છે.
અત્યારે, દુખે ટૂંકમાં. અને ગાડીમાં થઈ જાય એમ હે વિચાર છે ગાડીમાં જવાનો, બટ નથી ભાઈ. હવે એટલું હાઈલા હોય તો હાલી લેવાય ને હવે આગળ, મારું કેવું એમ છે ભાઈ. ગાડીમાં હમણાં વહી જાય તો હાલે. તો હવે હાઈલા જાય હાઈલા જાય ભાઈ, બીજું શું હોય હે ભાઈ?
ભાઈ.
ગાડી તો કાંઈ ભાઈ હવે નથી હલાય એમ હો ભાઈ, હવે થાકી ગયા હાવ.
હા ભાઈ, તો ગાડી સુધી હાલી જા તારી. જો ભાઈ, ગાડી ન હલાતી તો હું ગાડી એકલ લેવો.
ગાડી તો માંથી હાલી જાય પણ ગાડી સુધી નથી હલાય એમ યાર. રેડી હાલો.